પંઢરી ચિવાારી આયે મા જગારી પંઢરી વારી

व्रता ये कादसी करन उपवासी व्रता एकादशी कादसी उपवासी ગાય નામ વ્રત એકદિ વ્રતય કાદસી વ્રત ઉપવાસી વાચે નામ વાચે ગઈ વાચે વિજય કલ્પત્રી છે તું વિજય કલ્પત્રી ચ તો કામને વ્રત કદી કરીને ઉપાવસી વ્રત કારી કરીને ઉપાવશી વ્રત એકદશી गायनसि मो मुखे नाम गायनसि मो मुखे नाम व्रत ए करिणपासि व्रत ए करिणसि व्रत एकादशी कर्ण उपवासि अजया की, वे उप्रावा के